ધંધુકા નગરપાલિકામાં તાજેતરમાં યોજાયેલ યોજાયેલા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના વીસ ઉમેદવારો જંગી બહુમતીથી વિજયી થયા છે, જેમાં લોકહિત તથા રાજ્ય સરકારના નાણાકીય હિતને ધ્યાનમાં લેતા નવા શાસનમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. તાજેતરમાં ધંધુકા નગરપાલિકા માટે ઇલેક્ટ્રિક સામગ્રી સપ્લાય કરતી એજન્સી પર ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. તપાસમાં ખુલાસો થયો કે એજન્સી પાલિકાને માલસામાન ખૂબ જ ઊંચા ભાવે સપ્લાય કરતી હતી. આ બાબત ભાજપ શાસિત નવું પેનલ સત્તામાં આવતા તરત જ ધ્યાનમાં લેવામાં આવી હતી. પરિણામે એજન્સીનું બિલ પેમેન્ટ ન કરી અટકાવાયું છે અને તમામ ચાલતા લાઇટના કામો રદ કરવામાં આવ્યા. તેને બદલે હવે નગરપાલિકા દ્વારા નવા ટેન્ડરો જાહેર કરવામાં આવ્યા છે, જે ત્રણથી ચાર દિવસમાં જ ખુલશે. ત્યારબાદ વોર્ડ નંબર એકથી સાતના તમામ વિસ્તારોમાં નવી લાઇટો લગાડવાનું કામ ઝડપથી શરૂ કરવામાં આવશે. વોર્ડ નંબર એકથી સાતમાં નવા લાઇટોનું કામ કરવામાં આવશે. આ સાથે જ ઝડપથી લાઇટો લગાડવાનું કામ શરૂ કરવામાં આવશે. જણાવી દઉં કે નગરપાલિકા દ્વારા નવા ટેન્ડરો જાહેર કરવામાં આવ્યા છે. સાથે જ ભાજપના નવા શાસન હેઠળ તમામ કામગીરી કરવામાં આવશે, જેના પરિણામે એજન્સીનું બિલ પેમેન્ટ ન કરીને અટકાવી દેવામાં આવ્યું છે અને તમામ ચાલતા લાઇટના કામો રદ કરવામાં આવ્યા હતા. તો હવે નગરપાલિકા દ્વારા નવા ટેન્ડરોની જાહેરાત કરાઈ છે, જે ત્રણથી ચાર દિવસમાં જ ખુલશે અને ત્યારબાદ વોર્ડ નંબર એકથી સાતના તમામ વિસ્તારોમાં નવી લાઇટો લગાડવાનું કામ ઝડપથી શરૂ કરાશે.